સતત કાર્યરત રહી કોઈને કોઈ માધ્યમથી સમાજની સેવા કરવી, લોકોની સેવા કરવી અને સમસ્યાઓનું નિરાકરણ કરવું બહુ ઓછા લોકો કરી શકતા હોય છે. નરહરિભાઈ, તમે એને સાતત્યપૂર્ણ તરીકે પહેલા ક્રિકેટ એસોસિએશનના માધ્યમથી ગુજરાતભરના ખેલાડીઓને સારી માળખાકીય સુવિધાઓ ઊભી કરવી, પછી શિક્ષાના સાથે સ્કૂલના માધ્યમથી જોડાઈ લગભગ 4000 બાળકોને એક સારું શિક્ષણ, ન કેવળ શિક્ષણ, બાળકોના સર્વાંગીણ વિકાસ માટે તમે પ્રયત્ન કર્યો. ઘરડાઘર પોતાના વતનની અંદર આ હોલ બનાવવાનો, અન્નપૂર્ણા ટ્રસ્ટ, અનેક ગતિવિધિઓ સાથે જોડાયા પછી અંતે માતા પિતાની સ્મૃતિમાં આ હીરામણી આરોગ્યધામનું નિર્માણ એ ખૂબ અભિનંદનીય અને જેના માટે નરહરિભાઈને અભિનંદન આપવા પડે એવી ગતિવિધિ છે. આપણે સૌ જાણીએ છીએ કે ફાસ્ટ જીવન, પ્રદૂષણયુક્ત વાતાવરણ અને જમીન પણ પ્રદૂષિત થઈ, પાણી પણ પ્રદૂષિત થયું, અંતતો ગત્વા શરીર પર અસર પડે. અને એ વખતે અનેક પ્રકારના એવા જિદ્દી રોગો જેની લાંબી સાતત્યપૂર્ણ ટ્રીટમેન્ટની જરૂર પડે, અનેક પ્રકારની થેરેપી, ડાયાલિસિસ, ફિઝિયોથેરેપી જે રોજે રોજ કરી ધીરે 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 એક લાંબા નુકસાનમાંથી શરીરને બહાર લાવવાની જરૂર પડે, એને ટકાવવું પડે, એને ફરીવાર પહેલા જેવી અવસ્થામાં લાવવું પડે. અને આ બધી ટ્રીટમેન્ટ અત્યંત મોંઘી, ગરીબો માટે, મધ્યમ વર્ગના લોકો માટે અને ગ્રામીણ ક્ષેત્ર માટે અલભ્ય અને ઉપલબ્ધતા પણ ઓછી. આ બધી વસ્તુઓનું ધ્યાન રાખી નરહરિભાઈએ હીરામણી આરોગ્યધામ અહીંયા બનાવ્યું અને આજે એનું ઉદ્ઘાટન થયું. વરુણે વર્ણન કર્યું ત્યાં સુધી દોડધામમાં હું ખરેખર કશું વાંચી નતો શક્યો. એ વખતે ખબર પડી કે કેટલી કમ્પ્લીટ ચિંતા સાથે, એક સંપૂર્ણ ચિંતાના ભાવથી દરેક પ્રકારની લાંબા ગાળાની ટ્રીટમેન્ટ અને થેરેપીને આવરી લઈ આ હીરામણી આરોગ્યધામની બનાવવાનો વિચાર નરહરિભાઈએ કર્યો છે. નરહરિભાઈ, ખરેખર તમને અને તમારા પરિવારજનોને અને ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ.
મિત્રો, લગભગ આઝાદીના 70 વર્ષ સુધી જન સુખાકારીના ક્ષેત્રમાં આરોગ્યને જ્યારે છેલ્લું ના છૂટકાનું હોય ત્યારે જ ટ્રીટમેન્ટ આપવી, એ રીતે આપણી માનસિકતા, સામૂહિક માનસિકતા બની હતી. એમાં કોઈનો દોષ નથી. એની પ્રત્યે જાગૃતતા કેળવી, એ પછી પણ જો કોઈ આરોગ્ય કોઈનું કથળે તો એના આરોગ્યની વ્યવસ્થા, ઉપચાર, અનેક પ્રકારના પાસાઓને આવરી લેવાની જરૂર હતી, પણ આઝાદીના 70 વર્ષ સુધી એ ન થયું. હું તો બહુ નાનપણથી સામાજિક કાર્યકર્તા, રાજનીતિક કાર્યકર્તાના રૂપમાં કામ કરું છું. સમાજની અંદર આવતા પરિવર્તનોનો બારીકીથી અભ્યાસ પણ કરું છું. નરેન્દ્રભાઈએ એકદમ બારીકીથી આખી સમસ્યાનો અભ્યાસ કરી હોલિસ્ટિક એપ્રોચ સાથે 140 કરોડના દેશના આરોગ્યની ચિંતા કરી. સૌથી પહેલા સફાઈ અભિયાન, જેનાથી નાના નાના 25-30 પ્રકારના રોગોથી નાગરિકો દૂર રહે. પછી દરેક ઘરમાં શુદ્ધ પીવાનું પાણી, જેનાથી પાણીજન્ય રોગોની માત્રા ઘટી જાય. એ પછી દરેક ઘરમાં શૌચાલય, જેનાથી ગંદકી ના ફેલાય, અનેક પ્રકારના રોગો ના ફેલાય. એ પછી યોગ અને યોગ દિનની શરૂઆત સાથે જ નિયમિત વ્યાયામ અને યોગને એમને લગભગ સમગ્ર વિશ્વની અંદર પોપ્યુલર કર્યું, લોકપ્રિય કર્યું અને યોગ પ્રત્યેની, વ્યાયામ પ્રત્યેની જાગૃતતા વધારી અને એનાથી પણ રોગોને રોકવાની શરૂઆત કરી. એ પછી પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત કાર્ડ, 60 કરોડ લોકોને 5 લાખ સુધીની બધી જ વ્યવસ્થાઓ અને એમને આર્થિક બોજમાંથી મુક્ત કરવાનું કામ કર્યું. 5 લાખ સુધીનો ઈલાજ થાય પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના હોય તો શું થાય? ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે મેડિકલ કોલેજોનું જારું કર્યું. એક મેડિકલ કોલેજ બનાવે એટલે 14 વિભાગની ફ્રી મેડિકલની હોસ્પિટલ ઓટોમેટિક બની જાય. એટલે ખાલી સીટો નથી વધારી, દેશમાં એટલી સંપૂર્ણ medical hospital free of cost બનાવવાનું કામ ઓટોમેટિકલી થઈ ગયું. અને હવે લક્ષ્ય રાખ્યું છે કે આવનારા 10 વર્ષમાં બીજી 75,000 મેડિકલ સીટો વધારવાનું.
એની સાથે સાથે પીએચસી સીએચસીનું અપગ્રેડેશન. આ બધું થયા પછી દવાઓ મોંઘી હોય તો શું થાય, એટલા માટે જનરિક દવાઓની દુકાનોનું એક જારું ગૂંથ્યું. લગભગ 10%થી 30%માં દરેકે દરેક ગંભીર પ્રકારના રોગોની દવા સસ્તામાં મળી જાય એ પ્રકારની વ્યવસ્થા કરી. અને અંતે ફિઝિકલ ફિટનેસ માટે રમતગમતની વ્યવસ્થા અને રમતગમત માટે યુવાનોને જોડવાની વ્યવસ્થા. આ સમગ્ર ચક્ર લગભગ 37 જુદા જુદા પ્રકારની યોજનાઓમાંથી બન્યું. અને 37 યોજનાઓ જ્યારે જાહેર થઈ ત્યારે બધાને લાગ્યું કે આ એક એક યોજનાઓ છે. જ્યારે 37 યોજનાઓનું ચક્ર પૂરું થયું ત્યારે ખબર પડી કે 140 કરોડ નાગરિકોના આરોગ્યની સંપૂર્ણ વ્યવસ્થા આ 37 યોજનાઓથી થઈ છે. એક રાજનેતા સંવેદનશીલતાની સાથે, દૂરદર્શિતાની સાથે સમાજ જીવનના પોતાના અનુભવનો યોજનાઓ બનાવી સમાજના દુઃખના નિવારણમાં કઈ રીતે ઉપયોગ કરી શકે એનું આ આદર્શ ઉદાહરણ છે. આવું અનેક ક્ષેત્રોમાં થયું છે અને કેટલીય ચીજો છે. હું અત્યારે ગણાવવા જઉં તો 2 કલાક લાગે. ના મારી જોડે ટાઈમ છે, ના તમારી જોડે ટાઈમ છે. એક દરેક ઘરમાં ગેસનું સિલિન્ડર આપ્યું, બધાને લાગ્યું કે ભાઈ સુવિધા આપી, પરંતુ ધુમાડાવાળા ચૂલાથી બહેનોના ફેફસા 50 વર્ષની ઉંમર થતા થતા ખતમ થઈ જતા હતા, આંખની જ્યોતિ, એમની દ્રષ્ટિ જતી રહેતી. આવી અનેક ચીજોને લોકોના આરોગ્ય સાથે જોડવાનું કામ કર્યું અને એની સાથે સાથે માળખાકીય સુવિધાઓ પણ ઊભી કરી. આજે ઇન્ડોર પેશન્ટ તરીકે અનેક પ્રકારની સુવિધાઓ દેશની અંદર ઉપલબ્ધ છે, પણ રોજ લેવાની ટ્રીટમેન્ટ, જેમ ભૂપેન્દ્રભાઈએ કહ્યું કે કિડનીનો રોગ હોય ને ડાયાલિસિસ લેવું પડે, નિયમિત લેવું પડે, એની દિવસોના અંતર પણ ઘટતા જાય જ્યાં સુધી કિડની ટ્રાન્સપ્લાન્ટ ના થાય ત્યાં સુધી. અને એની સુવિધા નજીકમાં નજીક હોય, સસ્તામાં સસ્તી હોય તો ગરીબથી ગરીબ વ્યક્તિને એનો ફાયદો મળી શકે. ફિઝિયોથેરેપી અનેક પ્રકારના અનુસંધાનો સમગ્ર વિશ્વની અંદર થયા. શરીરના લગભગ 140 સ્નાયુઓ માટે ફિઝિયોથેરેપીની વ્યવસ્થાઓ ઊભી થઈ, એના સાધનો બન્યા, પરંતુ એની ઉપલબ્ધતા હજી આપણા દેશમાં પાંગરી હતી. હું અત્યારે એક સેન્ટર જોઈને આવ્યો, થોડું અલપ ઝલપમાં જોયું, કોઈક દિવસ શાંતિથી આવીશ.
પરંતુ નરહરિભાઈએ અલભ્ય હોય એવા ફિઝિયોથેરાપીના સાધનો અને બધી જ થેરેપીના સાધનો બહુ જ સસ્તા દરે લોકોને ઉપલબ્ધ થાય એવી વ્યવસ્થા કરી છે. આજે ખરેખર મને આનંદ છે. મેં હા તો પાડી હતી નરહરિભાઈના દબાણમાં આવવાની, પણ નરહરિભાઈ સારું કર્યું, આ શુભ કાર્યમાં તમે મને જોડ્યો અને મારું પણ એની અંદર એક પ્રકારથી જાણકારી વધી અને જોડાવાનું પણ થયું. મિત્રો, સાર્વજનિક જીવનમાં પદનું મહત્વ નથી, સાર્વજનિક જીવનમાં સક્રિયતા અને ઉદ્દેશોનું મહત્વ છે. ઉદ્દેશ લોકોનું ભલું કરવાનો હોય અને પદ વગર સક્રિય રહેવાની જો હોંશ હોય તો સાર્વજનિક જીવનમાં ક્યારેય કોઈ વ્યક્તિ ઇરિલેવન્ટ, કાલબાહ્ય ના થાય. એનું આદર્શ ઉદાહરણ નરહરિભાઈ છે. અને આજે એમને પોતાના માતૃસ્થાનની અંદર, પોતાના ગામની અંદર, અડાલજની અંદર આ એક સુંદર સેન્ટર ઊભું કર્યું છે. આ પરિવારના સ્મૃતિમાં હીરામણી આરોગ્યધામ બનાવ્યું. મારી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.